એ ગુડેલ. અને આ મારા રાહુલભાઈ બેન્જો માસ્તર અમારા બોચિયા કુલના મને ભાવથી ગવડાવે છે બાપ. અને ગયા વર્ષે ઝીલણી બહુ હાલ્યું છે. એ મેં તો સતનો મેં તો સતનો આંબો રોપ્યો માં જમરા તેરે વાડીના ભમરા. મેં તો સતનો આંબો રોપ્યો માં જમરા તેરે વાડીના ભમરા. આ ગોપિયા મારા ભમરા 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 વાડી ભેલી જમા. મેં તો સતનો મેં તો સતનો આંબો રોપ્યો માં જમરા તેરે વાડીના ભમરા. મેં તો સતનો આંબો રોપ્યો માં જમરા તેરે વાડીના ભમરા. મારા ભમરા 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 વાડી ભેલી સમા. સોડમેલ સોડમેલ જો જો બા.
અરે જાગો ને જાગો ને જાગો, મારી વિહોત માતા જાગો. અરે જાગો ને જાગો ને જાગો, મારી શારબયુ માતા જાગો. અરે હુલુલુલુ હુલુલુલુ હુલુલુલુ, અરે હુલુલુલુ હુલુલુલુ હુલુલુલુ. આ મારા પરમારો આ. અને આ જગ્યા માથે એક દી જગત માથે કોઈ ધણી નતું બાપ. તેથી મારો બાપ રામસિંહ માની ભક્તિ કઈ રીતે કરે બાપ? મારી સુખ હોય કે દુઃખ, મારે તને જ પૂજવાની, જગત માને કે ના માને તને જ માનવાની માં. એ રે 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 હો મારા વિહમા. હેલો, આ બધા મહેમાનો બેઠા છે, અમારી જેવા અમારી જેવા બધા બેઠા છે, વસ્તી છો તો બધા ઓલા દૂધ બગડી જાય એ પેલા સા બનાવી કાઢો.
અને એવા અમારા રાજુભાઈએ કીધું છે કે ચાર છેડાના ધણી અને વ્યવહારી વાણીઓ પહેલા ઉભા થાય. અને બાપ આ ઉમંગ કહેવાય. ખબર છે, અમુક અમુક માણસને ખબર નથી. એનું નામ હડકાઈ કેમ પડ્યું બાપ? એનું નામ હડકાઈ હતું જ નહીં, પણ એનું નામ હડકાઈ કેમ પડ્યું આજ તમને હું કહું. જેને ખબર હોય એને કઈ વાંધો નહીં, પણ જેને ના ખબર હોય એના માટે. એક દી મારા બાપ રામજીએ તેલનો તાવડો મેલેલો બાપ, તેલનો તાવડો મેલેલો મારી નાથ મારી દેવી રી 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 રી. મારો બાપ રામજી તેલનો તાવડો મેલી અને બેઠો બેઠો રોટલી તળે બાપા. કોની? મારી માં તોતળીની. તાવડો મેલી અને બેઠા બેઠા મારો બાપ રામજી રોટલી તળે. એટલામાં સુલાની માલપા બળતર ઘટ્યું. મારો બાપ રામજી બાજુમાં બળતર લેવા જાય. મારી માં રામજીની દેવી, મારી ખોડવાના પાદરની દેવી કાળી કૂતરીનો સ્વાંગ લઈ ફડા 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 ભાઈ, અને તેલના તાવડાની માલપાથી રોટલી લઈ બે ડગલા હાલી. મારા બાપ રામજીની રાડ, મારા બાપ રામજીથી રાડ નખાઈ જઈ. કેવી રાડ નખાઈ જઈ? એ હડકાઈ, તને હડકવા હાલે ત્યાં મારી દેવીનો તાવો અફડાયો. મારા બાપ રામજીની દેવી બાર વર્ષની બાળકી બની ગયો. નબળા ટપોરા મન મારી સને મારા રામજી, એ મારા રામજી મને નબળા ટપોરા નો મારી જો. બાર વર્ષની બાળકી બની ઊભી રહી મારા બાપ રામજીની દેવી. બાર વર્ષની બાળકી બની ઊભી રહી. હોળ કળાનું તેજ સૂર્યનારાયણ જેવું તેજ. તાથી માંડી અત્યાર લગી મારી કાળીવેલ સમાજની માલપા ગમે તેવો હડકવા હાલ્યો હોય બાપ, એના નામનો એક ધોળો દોરો બાંધો અને એક ફાળકી નખાવો. જગતની માલપા જો સાલું હડકવા નો પાલવી દે ને એ જગતની માલપા મને કોડવો વાળીને પૂજવી નકામે પડે બાપ. તો સાહેબ આપી અને ચાર છેડાનો ધણી અને આપણા જે વાણિયા છે એમને ઘડીક વાર રમાડવા છે બાપ.
હલ હલ. તો આપણે મોટા મોટા વડીલો માટે વગાડવાનું છે, એટલે એકદમ શાંતથી વગાડવી અને મોટા મોટા વડીલો રમો બાપ. ઘડીક વાર જવાન્યા બધા બેસજો અને મોટા મોટા વડીલો માટે ગાવું છે. એ તારે નવલખ પૂતળીયું નો સંદર્ભ, આ તારે નવલખ પૂતળીયું નો સંદર્ભ માં. એ તારે નવલખ પૂતળીયું નો સંદર્ભ, આ તારે નવલખ પૂતળીયું નો સંદર્ભ માં. એ હા તારે ચારે છેડે ચાર હીરા જડ્યા, આ તારે ચારે છેડે ચાર રત્ન જડ્યા માં. જય જય તોતા. આ મારી માં રામજીની દેવી. આ એ આ મારું બચ્ચા ગોળા. એ હા તારે ચારે છેડે ચાર રતન જડ્યા, આ તારે ચારે છેડે ચાર હીરા જડ્યા માં. એ તારે નવલખ પૂતળીયું નો સંદર્ભ, આ તારે નવલખ પૂતળીયું નો સંદર્ભ માં. અને પેલાના ઘડિયા પેલાના વડવા ચેવા ઝીલણે ગાતા. એ હાલો ને જોવા, એ હાલો ને જોવા માડી, અરે હાલો ને જોવા, એ હાલો ને જોવા, અરે હાલો ને જોવા માડી, એ હાલો ને જોવા. એ માંડવો નાખ્યા, એ માંડવા નાખ્યા, તારા એ માંડવા નાખ્યા. એ માય રમત્યું માડી, હા માય રમત્યું માડી માડી, અરે માય રમત્યું માડી. એ હા મારા મોટા મોટા વડીલોની મોજા. એ ના તુના મેળા, અરે ના તુના મેળા માડી, એ ના તુના મેળા. એ ના તુના મેળા, એ ના તુના મેળા તારા, અરે ના તુના મેળા. આમોદ. એ હા પ્રભાતા, હા મારા પ્રભાત ભાઈની મોજા. એ હાલો હાલો બાપ, ઘડીક વાર રમો. અને પેલાના વડવા, પેલાના ડોહા એમને કયા જિલ્લાને મોજ આવે એ કહું તમને બાપ. એ તારે પગ ઉપર માણે જાજરું જાજરું જાજરું, મારી દેવીનું જાજર, એ મનુ રે, એ મનુ રે બાપો બાપો.
તારે પગો પ્રમાણે ચાદરું ચાદરું ચાદરું, મારી પગરીનું ચાદર એ મનો રે, એ મનો રે. એ હા મના ભયા. જો દેવા. એ હા મારા ભોપા ભાઈની મોજ. હા.